એટલું બધું લેવાય?
શિવ જેટલી છે.
એ આ
તમે આટલો ટાઈમ અમને આપો છો.
બહુ મજા આવી ગઈ.
Very good, thank you very much. નહીં, ના ના, ચાલો પાછા મળેલા આપણે બધા.
પાછા વેલા વેલા.
હા, આવજો ભાવેશભાઈ, આવજો.
હા.
ચાલો આવજો. હા, આવજો.
આવજો.
બાય કર દે, બાય કર દે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મોજમાં ને તો બસ મોજે મોજ ને રોજે રોજ બોલા. આજ છે ને સવારના સીતારામને જય શ્રી કૃષ્ણ નથી, બપોરના 12 વાગવા આવ્યા હોય કે 12 વાગી ગયા છે. હું તમારું માથું છોડ નાખી, વાંથી હાથ લઈ લે, બકલ કાઢ લે. તે છે ને સવારની અટાણું થઈ ગયું. હું કહું હમણાં ફોન હાથમાં લઉં, હમણાં લઉં, પણ છે ને લીધો નહીં. હવે મેં કીધું હાલો નાહી ધોઈ પછી જ ફોન હાથમાં લઈએ ને. બરાબર ને? હા, હું શું કામ?
એકદમ બરાબર. રામ રામ ને સીતારામ બધાને.
એકદમ બરાબર. હા, બીજું?
બીજું હવે તું બોલી.
હોય હું બોલું તો પણ આપણે રેડી કા થઈ ગયા હવે? અટાણ કઈ બાર બપોર કઈ જવાનું થશે
રેડી તો તમે થયા, હું ક્યાં થયો?
ના, તમે નથી થયા.
હા,
એટલે અમે તે ઘરના જ કપડાં છે ને.
હે, આ શિવ તો રેડી થઈ ગઈ.
હા, ઘરના જ કપડાં છે. શિવું રેડી થઈ ગઈ, પણ શિવ આપણે શું કરો રેડી થઈ કે
હમ
કોણ આવશે? લીલું આંટી. અમારે છે ને આવવાના છે મહેમાન, આવવાના છે London Thi Mehman. એટલે London Thi તો છે ને આવી ગયા છે 22 એપ્રિલના. કે દીના અમે વાટ જોતા. લીલુબેનને કહેતી કે કેદી આવશો, કેદી આવશો હતી કે હું એપ્રિલમાં આવી. પછી એપ્રિલ મહિનો બેઠો એટલે વળી મેં કીધું કઈએ હું કે લીલુબેન આવશો હું તો કહે કે હું કે 22 એપ્રિલે આવી. 22 એપ્રિલે આવ્યા પછી વળી મેં મેસેજ કર્યો, મેં કીધું હવે અહીં કે કંઈ આવશો? તો કે હા, કે હું ઇન્ડિયા આવી ગઈ ત્યાં કે આવી જરાક પોરો ખાઈ લઉં કે ને થોડાક દી જ રોકાવાના છે, એ વૈયાઈ જવાના છે પાછા. મેં કીધું તમારા જ પુગાઈ નહીં મળવા તો અમે આવીશું, પણ હું મળશું ખરી આપણે. તો કે હા, ના ના, કે હું આવી, તમે એ કે આવો ને તો એ કહેશે ને મને કે પછી આ મમ્મી પપ્પા નહીં કે બા બાપુજીને નહીં કે મળવાનું કે રહેવા રહી જાય કે તે હું જી કે આવીશ ને તે કે બધાય નહીં કે મલાઈ જાય. પછી મેં એને કીધું, મેં કીધું લીલુબેન હું કરણ આવ્યા, હું કે 3-4 દી રોકાવાના છે, તે હું તમારાથી શક્ય હોય ને પુગાય ને તો મેં કીધું આવો ને, નકર પછી હું નિરાયતે આવજો. તો કે હાલો, તો એ કે ગોઠવીએ. તે આજ છે ને ફાઇનલી આવવાના છે. તે એનો ફોન હતો ને લીરબાઈ માઈએ કે અમે જઈએ કે પેલા કે દર્શન કરી આવે, પછી કે આવતા આવતા તમારે ઘેર આવીશું તો બપોર તાઈ કે થઈ જાહે. પછી કે ઘડીક જ બેસું અડધી પોણી કલાક. પણ મેં કીધું આ આવો, તમે જેટલી ઘડી બેહો એટલી ઘડી, જેટલો અમને ટાઈમ દ્યો ને એ અમારા માટે બહુ કહેવાય ને કરણ.
સાચી વાત ને. હા, આપણા માટે ટાઈમ દે ઈ જ ને.
તો
બાકી અત્યારે કોને ટાઈમ હે કે ભાઈ અત્યારે બીજાના ઘરે એમ.
હા,
આ તો આપણે વિડીયા જોઈને વિડીયા જોઈને બધા આવે તો સારું કહેવાય આપણા માટે કે મહેમાન આવે, મહેમાન આવે આપણા ઘરે એ સારું કહેવાય.
ઈ આવ્યા. અમને બહુ જ ખુશી થાય બધા આવે ને. તી છે ને એ ઝાઝા દી રોકાય ને 15-18 દી રોકાવાના છે. એમાં એ કે હું ટાઈમ કે કાઢ લે, તમે એ કે ઉપાધિ કરો માં. તી બસ આવવાના છે. હવે એની વાટે વાટ જોઈએ. કયું સીવું કે લીલું આંટી, લીલું આંટી. જય શ્રી કૃષ્ણ બધાને કરતે, હર હર મહાદેવ. પછી લીલું આંટી પાસે જાય ને એને કેમ જય શ્રી કૃષ્ણ કરી હોય છે એટલે હે જોવે ને, વાટ જોવે ને, તો એ આવે એટલે જવાનું. મમ્મી છે ને રોટલા ઘડે છે ને શાક થઈ ગયું, રોટલા બનાવે છે લીલુબેનને.
અમારો ને શિવનો બે ભેગું ના સીન લ્યો કાં શિવ?
હાલો તી છે ને લીલુબેનને મેં ઊભા રહેજો હમણાં.
હાલો હા દીકરો લે
લીલુબેનને મેં કીધું ખરી, મેં કીધું આયું કે જમવાનું બનાવી નાખશું. મને કે એ કંઈ કે ઉપાધિ તમે કરો માં, એ કે અમારે એ કે અમે નણંદના ઘરે જમવાનું છે, એ કે બધું એ કે નક્કી થઈ ગયું છે.
હાલો, કોઈ જવાન છોકરી હોય તો કેજો તમારા ધ્યાનમાં, દિલ મારે દેવું છે મફતના ભાવમાં.
ગાવ તો ગાવ તો પાછું
કોઈ ડાય છોકરી હોય તો કેજો તમારા ધ્યાનમાં, દિલ મારે દેવું છે મફતના ભાવમાં.
કે જો કોઈના ધ્યાનમાં. ડાઈ છોકરી આઈ કોઈ છે? ડાઈ છોકરી કોણ છે? ડાઈ છોકરી આ રહી, આ રહી ડાઈ છોકરી. બે પાકા દોસ્તાર છે, આમ બધા પાકા દોસ્તાર. કા કા જો તો કેમ કર્યું જોઈ લે. કરે પપ્પાને વાલું કર, હવે મમ્મીને વાલું કર. હવે અમે બે તને ગોટુડિયું. આજ છે ને જીરીક ઊભી રહેશે. આજ જરાક છે ને શિવુને નહીં એવી શરદી જેવું થઈ ગયું, એટલે આ ગરમીનું ને પાછળ મીઠું મીઠું ખાવામાં આવ્યું હોય બધું ભેગું.
કાલે ખાધું ને, કાલે ખાધું જ છે મીઠું મીઠું.
હા એટલે એ ને આમાં ગરમીનું ને બધું ભેરું ખાવામાં આવ્યું ને ગરમીનું થોડીક શરદી જેવું થઈ ગયું.
કાલ 2-3 વાર તો ગુલ્ફી ખાધી, પછી સોન પાપડી ખાધી, એટલે એવું જ હોય ને ઘાસ એવું હોય.
એ હાયલા રાખે બાળકોને, થાય શરદી ને મટે
હા, ગોળ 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 ગોળ.
ગોળ ગોળ.
આવા દે, આવા દે, જવા દે.
એ કયું નહીં, એક કલાક લીલું આંટી, લીલું આંટી.
કઈ નહીં જમા. લીલું આંટી, લીલું આંટી કઈ આવશે, કઈ આવશે?
હા કર લે વાલું, કર લે લીલું આંટી, કર લે વાલું, કર લે લીલું આંટી.
આવશે નહીં. હા, ગુડ ગર્લ, ગુડ ગર્લ. કેમ છો? બરાબર.
બસ મજા આવ.
કેમ છો ભાઈ?
અરે મજા મજા.
હા, અમે આ વખતે સ્પેશિયલ કરણભાઈ ને મળવા.
આવો આવો હાલો બે.
હા,
મેં કીધું કરણને, મેં કીધું લીલું બેન ને જાણ કરી દઉં.
આઈ બેસો, આઈ બેસો.
મેં કીધું લીલું બેન ને જાણ કરી દઉં કે તમે છે ને તો પુગાઈ જાય ને તો મળાઈ જાય.
હા, હું એટલી જ પછી મેં ઓલી ગયું હું છે ને લગ્ન પૂરા
આ બાજુ આવી જાવ, તડકો આવશે ગરમી.
આ બાજુ આવતા રે તડકે.
થઈ છે ને પછી આવત.
હા ત્યાં જાય ને પછી મારું મારું કરે. એ આ આંટી આંટી જો કેટલું બધું લે, એટલું બધું લેવાય કે તો એટલે બેહી જા, પલોઠી વાળીને બેહી જાઉં કાઢવા.
ના, એ તો બધું સીવુંનું છે. અને સીવું સીવું માટે સીવું તો ગુડ ગર્લ છે ને, ડાઈ દીકરી છે એકદમ.
જો એ જો આમાં શું છે?
ઓહો, એ સીવું
એ આ તો તિતલી વાળી, એ તિતલી વાળી થેલી છે જો.
જો, ઓહો,
તું જો,
હું જો હાલો, હું
તું જો
તું જો.
જોઉં તો હાલો, હું જોઉં.
તો પલઠી વારીને બેહી જા હરખી.
પલોઠી વાર જાઉં બતાવું તને.
હરખી બેહી જા.
તું પલોઠી વાર જાઉં બતાવું, પલોઠી વાર જા મારી. હું જો
હા, હું ઈ જોવે તો.
હા, પણ જોઈ મમ્મી, તું પણ એ તો પલોઠી વાળીને તો બેસી જા.
એ આ કોણ લઈ આવ્યું? કેનું છે? મારું છે કે તારું?
જેનું થાય એનું કે.
હે, હું પહેરું કે તું પહેરી? ઈમાં હું ઈ આ ડાગલા વાળવી, ઈ આ તો સીવણ પોચું પોચું ડાગલા વાળવી.
હા,
જો હમણાં લઈ લે હે મારા
જો, હા
થોડુંક મોટું છે ને, મેં મોટું લીધું
હાથમાંથી.
હમ.
મોટું.
પછી મને ખબર નથી પડતી કે ક્યારે છોકરા એટલા બધા એક વર્ષમાં બધી જાય ક્યારેક તો.
હા,
હા, તમે ગયા વખતે આવું લઈ આવ્યા ને ઈ હજી મેં રાખ્યું.
હા હા હા
મેં કીધું જરાક મોટું થાય ને મોટી થાય ને
હા હા હા.
તૈયાર થાય.
તો એ પેલા હાચવીને રાખી દીધું.
હા,
શું ઈ હાલે હાલે હાલે, આ કેમ હલાવવાની મને કે તો ખરી,
જો,
એ શું છે શિવ?
ગન કેમ હલાવવાની?
પિચકારી છે કાંઈ.
શું છે છે
પિચકારી છે. આમાં ડબલ ડબલ કલર,
હા, ડબલ છે.
પાણી ભરવાનું.
ડબલ કલર આવશે.
હમ હમ.
આપણે મોટી ઓલી એક સિંગલ વાળી હતી.
આ શું છે?
એ
આ શું છે? કાકાને તો બતાવ્યો.
પહેર લેજે, પહેરી લેજે.
પહેરી લે તો પછી તારી વિડીયો ઉતારે. હાલ,
એ હાલો સીવન પહેરાવીએ આપણે.
ઓહો,
કા કા નકલ નાખ.
કાગડી કાઢ નાખ.
લાવ કાઢ.
કાગળિયો હાલો તો કાઢીને પહેરાવી.
ઓલું કરવું પડશે,
આ શું છે? હમણાં સીવું કે હો.
કાપવું પડશે.
હે, નેલ પોલિશ કેટલી છે જો, કેટલા કલર છે નેલ પોલિશના. આમાં કરવી હોય ને તારે? હે, એટલા બધા જો લઈ આવ્યા. હાલે પકડ.
હા, આ છે નાઈફથી કાપવું પડશે.
હું પાસે બેઠી ને એટલે સીવું હાથમાં લેવા માંડી બધું.
હમણાં લઈ આવું, કાતર લઈ આવું.
કઈ વાંધો નહીં. હા,
એ સીવું, આ શું છે? કેમાં નાખવાનું છે?
નાનું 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 કરે છે.
માથે નાખવાનું.
વાળમાં નાખવાનું.
હા.
ખબર તો બધી પડે છે.
કેટલું બધું જો આંટી લઈ આવ્યા. કેટલું બધું લઈ આવ્યા.
સારું છે મમ્મી માટે
સાલ મમ્મી તમારા હાટું સાલ આવી જો.
હમ.
એટલું બધું લઈ આવવાનું હોય.
કાંઈ નથી, કાંઈ નથી હવે એટલું બધું.
પાણી ભરીને પીવાનું, ઉગાડવાનું.
પાણી ભરીને પછી
આવડે ને તને? આપણે ખબર લીધી તું મોટી.
શિવ, હવે તારી બા આંખું બંધ કરજા.
હાલો,
શિવ,
શિવ આંખો બંધ
શું?
આંખું બંધ કરજા, આંખું બંધ કરજા.
કરતા કંઈક દે આંટી દે, આંખો બંધ કરી જા પછી હું કહું તો ખોલજો.
આંખો બંધ કર. હે, જો
આમ કર,
હા, આંખું બંધ રાખ.
હાલ ને.
આંખો બંધ બંધ.
આંખો ઘેરે છે.
એ શું આવ્યું? આ શું છે?
હા, શું છે શિવ?
હે,
એ શું છે?
ઓહ,
ચોકલેટ નો ડબ્બો. એ ડબ્બો આવ્યો એટલો.
એને ક્યાં ભાવે? નથી ભાવતી ને સેવું ચોકલેટ?
એ સીવુંનું છે કે?
ભાવે ચોકલેટ.
હે, ચોકલેટ ભાવે તને?
તો એટલું બધું જો આ
હા.
હે, પછી ફ્રીજમાં મૂકી દેજે હો.
લીલુબેન લે, લીલુબેન
હા, પછી ફ્રીજમાં મૂકી દેજે.
એટલું બધું લેવાય?
સીવું જેટલું જ છે.
એ આ એમ નહીં, મમ્મી હાટું સોલ લઈ આવ્યા અને એટલી બધી નેલ પોલિશ ને એટલું બધું લેવાય?
એ તો ખાલી એ તો શિવ માટે કે શિવ માટે જ છે બધું, બીજા કોઈ માટે નથી. હે, શિવ માટે, શિવ ગુડ ગર્લ છે ને એટલે.
હે, ચશ્મા પહેરાવા,
હા હા,
એનો એક કાપવું જોશે જરા.
તો ચશ્મા પહેરી કાપવું જો.
આ છે ને અહીંયાથી કાપવું પડશે. હા
હાલો, આપણે તો એ કટિંગ કરી પછી આપણે પહેરશું, બરાબર?
હા, પછી આમાં રમવા છે ને તડકામાં તો પહેરી દઈશું ને. તો
લીલુબેન ને જો જઈશ ને, લીલુબેન તમે અમને એટલો ટાઈમ દીધો એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના ના, અમે શું ટાઈમ દીધો? અમે નવરા થઈને આવ્યા છીએ. તમે આટલો ટાઈમ અમને આપો છો. That's very good, thank you very much.
બહુ મજા આવી ગઈ.
નહીં, ના ના, ચાલો પાછા મળેલા આપણે બધા. હા, ઓકે ભાવેશભાઈ, આવજો
પાછા વેલા વેલા
હા.
ચાલો આવજો. હા,
આવજો.
આવજો.
બાય કર દે, બાય કર દે. બાય. બસ આમ જો કર દે, કર દે.
આવજો.
હા હા, એને
તમે મને વોટ્સઅપ નંબર નાખી દો, એને વાત તો કરી દઈશ.
હા હા,
Okay okay, bye bye bye.
bye. જો જાય, બાય કરો. હાલો આવજો. મહેમાન જો આગળ વયા ગયા ને હવે છે ને જો મારે સીવન હુવરાવી, પણ એની અટાણે અટાણે દાદીને કે છે ને મને એક નખ પાલિશી કાઢો ને મારે એક કરવી, હાથે જ કરવી. જો
મેં કરી લીધી હો.
વાહ મમ્મી, કેવી મમ્મી મેચિંગ મેચિંગ હો.
મમ્મીને મેચિંગ થઈ ગઈ છે મમ્મી.
મેચિંગ થઈ ગયો.
ને આ મારે ઢીંગલું કરે છે, જો એક મારે હાથે જ કરવી, જોઈ લે કેવી કર,
મને તો બહુ ગમી હો.
ગમી ને?
હં.
મસ્ત છે નખ પાલિશ ને બધુંય ભાઈ ઘણું બધું લઈ આવ્યા ને એટલી જો કલર કલરની નેલ પોલિશ લઈ આવ્યા છે બધી.
ઘણું બધું લઈ આવ્યા.
તો બહુ બધું લીલુબેન લઈ આવ્યા. મેં કીધું બધાયને હું તો કહું કે તમે આવો ને અમને ટાઈમ દ્યો ને એ બહુ કહેવાય, પણ તોય એટલું લઈને આવે.
ને સીવું જો હાથે હાથે કરવા માંડી.
એને આઈથે જ કરવું. એને દાદી કીધું કે હું કરી દઉં, તો કે નહીં, એ કે તારી મમ્મી દાદી કે કરી દઈ જાય, કે મારે આઈથે જ કરવી હતી. દાદી હશે ને બોટલ પકડી ને એને પીછી આપી દીધી.
ઓહો, હા જો બસ થઈ ગઈ ને, થઈ ગઈ ને.
દીકુ બતાડતા કેવી કરી
હા,
મારી દીકરા એકલી એકલી એ કરી. હે, હુકાઈ જવા દે હવે, હુકાઈ જવા દે હો.
એકલીન કરવાનો અરખ કોઈ.
હા.
સોલ મમ્મી પોચી પોચી હાવ કેવી છે, કેવી અસલની છે.
હા, સરસ છે હો. હમ.
શિયાળો આવશે એટલે બહુ સાંભળશે ને લીલુબેન ને આખો દી યાદ કરશે.
શિયાળો આવશે, હા. હા, ઓઢીને યાદ કરીશું લીલુબેન.
આમાંય જો કે યાદ કરતા જ હોય બધાયને, પણ આમ વસ્તુ એની આપણી આમ પાસે હોય ને એટલે આ લીલુબેન લઈ આવ્યા, લીલુબેન લઈ આવ્યા.
હા, કરતા જ હોય. હા.
6 વાગી ગયા ને છે ને અમારા ટાબરિયું આજ હોતું નથી. એને બપોર લીલું આંટી અરે એટલી મજા આવી, એટલી મજા આવી ને કે એ પાછી હરખમાં ને હરખમાં હુતી નહીં. હરખમાં ને હરખમાં મેં એને કેટલી ટ્રાય કરી, હુરા ન હુતી. પછી 3:30 અમે હું ઘઉં હમા કરવા બાયણે આવતી રહી, મમ્મી તો 3 વાગ્યાના બેસી ગયા હતા. આજ તો મમ્મીએ પોરો નથી લીધો, તરત બેસી ગયા હતા ઘઉં હમા કરવા. પછી 3:30 હું આવતી રહી. ચાકડી ઘઉં હમા કરીને ઊભા થયા ને હજી કેટલા હાથ બાસકા છે. અમે 6 કા હાથ હમા કર્યા ને હાથ હમા કરવાના બાકી છે. હજી હમા કર્યા ને એટલા ઘઉં હમા કરવાના બાકી છે. તો આગળ શોર્ટ વિડીયો ઉતારતા હતા એટલે ચમચો મારા હાથમાં છે ને કરણને કીધું કે 2 દી અહીં છે ને તો તમે લાભ લ્યો શોર્ટ વિડીયાનો, તો એને લાભ લેવો નથી ને ઊભા રહ્યો મમ્મી ને છે ને અમારે શોર્ટ વિડીયો હું કહું ને કે હાલો આજ તો મારે ને કરણને ઉતારવાનું છે. જતા હતા હેતાણી તો જઈ હેતાણી હમણાં ભૂંગળું ચાલુ થયું હતું હમણાં, ખબર છે ને
હા,
હમણાં થઈ હતી હમણાં ગરમ.
હવે એને હાથ વગાડવા છે માંડ માંડ રમાડીને.
તી. હવે મમ્મીને એવા હાટું મેં ઉપાડ્યા કે હમણાં છે ને મેં કરણ કીધું ને કે આજે મારે ને કરણ નાલો શોર્ટ વિડીયો આજે અમારા બેનો છે ઉતારવાનો. તો ભાવેશભાઈ અહીં હા ઈ કે તો ઈ કે મમ્મીનું ઈ કે મોઢું બગડી ગયું. મમ્મી કે મારે જ ઉતારવો ઈ કે શોર્ટ વિડીયો. મમ્મી કે
કરણ છે તે કરણને લાભ લેવાય ને, આપણે તો કાયમ ઉતારતા જ હોય.
કાયમ ઉતારતા જ હોય પણ એને લાભ નથી લેવો. બોલો
તમે ઉતારો ને. ક્યાં?
અમે તો કાયમ ઉતારવાના જ હોય.
તારે તારે
અમારું તો કામ જ છે. તો ઈ ભાવેશભાઈ હસતા હતા ઈ કે તો એક મમ્મી કે ના ના મારે ઉતારવો.
હા, અમે તો ઉતારતા.
એટલે ઓહો તો અમારે
જો અટણ સુધી ઘઉં હમા કરતા હતા ને પછી વિડીયો ઉતારીને હવે હું જાઉં ગદપ વાટવા.
આજે મમ્મીને જીરી પોરો નથી ચડ્યો.
હા, આજ પોર રજા એમને એમ જો મહેમાન હતા તે 2:30 તો વાગી ગયા.
આમ તો જો કે એની પોણી કલાક માન બેઠા, અડધી પોણી કલાક કલાક બેઠા નથી ચાચી કડી.
હા, તોય આપણે જમીન લીધું તો એ સારું હતું, ખાલી
એટલે એમાં એવું થયું કે લીલુબેનને છે ને લીરબાઈમાં એ હતા ને તો એને ફોન કર્યો ઈ કે તમે કે જમીન લેજો ઈ કે અમારે ઈ કે એમના નણંદના ઘેર કે કીધેલું છે તે અમે ઘડીક બેહીને નીકળી જાહું ને તમે ઈ કે અમારી વાટ ન જોઈએ રાખતા ઈ કે.
ઠામ ઉટકવાના હતા.
તે અમે જમીન તો લીધું હતું, એક ઠામ જ બાકી હતા ઉટકવાના. તે ઘડીક બેઠા, બહુ મજા આવી.
હા
પણ બહુ તો છે ને આ બધા મળવા આવે ને અમારા માટે તો ઈ જ બહુ કહેવાય કે એટલો અમને ટાઈમ આપે ને અમારા હાટું થઈને આવે ને અમને બહુ ગમે, બહુ એટલે બહુ ગમે.
હા, આપણા માટે એટલો ટાઈમ કાઢે ને એટલે જો London Thi આવ્યા હતા.
તો ઈ એમ કે ઈ કે લીલુબેન કે અમને એમ થાય કે અમે તમને ખોટી કરીએ, હું કઈ એવું મનમાં ન હોય રાખવાનું.
ને તમે આવો બધા અમને મજા આવે. પછી અહીંથી હોય કે બહારથી હોય કે ગમે ત્યાંથી હોય, આપણે તો
ગમે ત્યાંથી હોય.
છોકરીને લઈ જાય.
બધા આવે મજા આવે. બાકી તો અટાણે કોઈને ટાઈમ ન હોય, કોઈ કોઈને કઈ ભેરું ન થવાનું, ભેરું આવવાનું કામ નથી ટૂંકવાનું,
હા, કામ તો આખી જિંદગી થવાનું જ છે, કઈ નથી ભેરું. કામ કોઈ દી ડૂકવાનું જ ન. એમાંય બાયુને તો કામ ડૂકે જ નહીં.
બાયું ના ડૂકે તો કોઈ એવું મનમાં નહીં રાખવાનું,
પછી કામ મૂકી દઈએ ને ઊંધું ઘાલીને તો થાય.
એવું નહીં કોઈને રાખવાનું કે અમે ને અમે ખોટી થાય, એવું તો
હા,
છોડી જાય, રેવા દે.
મનમાં રાખવાનું જ નહીં કોઈને.
એ તો કહું, આપણે કામ તો ડૂકે જ નહીં.
તો હવે
કોઈક માણસ આવ્યા એટલે આપણે કલાક તો ટાઈમ કાઢવો જ પડે. એ ગમે ક્યાંથી ઠેઠ આવે.
કાઢવો જ પડે ને, તો ઈ ક્યાંથી જાય? ઈ અહીંયા આવ્યા હોય ને એને એના ટાઈમમાંથી આપણે ટાઈમ દીધો, એની એના ટાઈમ એટલા દી રોકાણા ઈ એને પૂરાય ન થતા હોય, એને ઘટે દિવસો, પણ ઈ આપણે ટાઈમ દઈને એના ટાઈમમાંથી ઈ બહુ કહેવાય.
હા, આપણે જો ક્યાંય નીકળવું તો આપણે ક્યાં નીકળી શકીએ? ઘટે. હા હા,
તો બહુ મજા આવી, આવીને બથ વારી ગયા હતા એવી મજા આવી.
નહીં
પણ અમારે છે ને વિડીયો તો અહીંયા ઓન નતો, વિડીયો ચાલુ નતો, આવીને બથ વારી ગયા હતા એવા હરખાણા.
એટલે એમાં એવું થયું કે હું ઓલો એમને એમ રાખ્યો તો ચાલુ કરતા હું ભૂલી ગયો. મને એમ કે કરણે ચાલુ કર્યો તો મેં તો એમને કપડીને ઉઠ્યો.
મેં તો આમાં જોયું, મેં કીધું હોય હું કહું ઉતારતા હતા, પણ હું કામાં આવ્યું નહીં, હેતા એવા આમ હરખાણા હતા. લીલુબેન બથવારી ગયા હતા મને ને મમ્મીને,
હરખાણા હતા. હા, નહીં એને આ એક આપણે છોડાવી, બધાને એને મળવાનું હોય ને, એના હગાવાલા હોય, કેટલા ટાઈમથી આવ્યા હોય તો વરસદી આવે.
એને ઘણા તો એને ટાઈમ દેવા વરદી આવે. અમુક જગ્યાએ એને નથી પુગાણું હજી કે પુગા હે ચાહું નહીં પુગાય નહીં જઈએ. અમારે અહીંયા છે ને કંડોળે લીરભાઈમાં ગયા ને તે રસ્તામાં આવતું હતું, એટલે કે અહીં કે થતા જઈએ ન કરી કે તમને કે કેત કે આવો, તો પછી હું કમે આવે, પણ અમે બધા ટૂંકમાં ના નીકળી શકે.
ન નીકળી ગયા. હા, તો હાલો.
તો ખાસ કરીને તો કરણ નહીં કે મળાઈ જાય.
હા, ટાઈમે ટાઈમે જો કરણ એ હતો
હા, ટાઈમ ટાઈમ થઈ ગયો.
હા,
હું અહીં હતો ને એ એને આવવાનું થયું.
ઈ બાને મળી ગયા.
ને આજ અમારે કેવાનો પ્રોગ્રામ છે મમ્મી તમે કહો?
આજે તો શ્રીખંડ ને પૂરી ને બનાવવાના છે. એમાં થયું એવું, જો બનાવવું તું બપોરે, પછી એવું થયું કે કરણ કે હવે નિરાતે આપણે સાંજે બનાવશું. હવે મહેમાન અટાણા બાર બાર મહેમાન આવે તો આપણે એને બેસી ન હગીએ.
હા, ના એને જમવાનું આવી હોત ને તો પછી બનાવી નાખત, પણ એની ના પાડ્યું ઈ કે અમારે કે જમવાનું કે તમે કે નહીં કે ઓલું કરતા આપણે ખાલી બેહવું છે હજી કે. તો બપોરે આમ જો તડકાને ખોટું હું ચાય નતો કર્યો, ખાલી ઠંડુ જ બનાવ્યું હતું, ચા નતો કર્યો તડકાનો. અમે અટાણે સેટ મોડો મોડો 4:30 4:45 સેટ ચા કર્યો. એને જમવાનો તો કંઈક પ્રોગ્રામ હજી કરત, પણ પછી અમે હાંજ ઉપર ગોઠવું, તે અમારે પૂરી હાંજ બનાવવાની છે, બરાબર?
બરાબર.
કારણ કે મારા હાટું કિરણ કઈ બોલવા રાખે તો રાખું ને.
તમે બોલો, હું સાંભળું.
તો હાલો ગદો પાટી આવી હવે.
તમે વાટી આવો, હું અહીંથી આડા આવરું મૂકી દઉં, પછી આમ જઈએ ઘડીક ભૂમિને કે આજ અમે વેલા ઊભા થઈ ગયા ઘઉં કરીને, કાલ જાવ જાવ કરતા ન પુગાણું, તે કરણું થોડુંક આડા આવરું મૂકી દઉં. ને આ ચમચો ને હું હવે કંઈ કામ નથી, આને શોર્ટ વિડીયો ઉતરી ગયો ને પછી આપણે જઈએ બરાબર.
આડાવડું.
પછી આવીને પૂરી તો આપણે ગરમ ગરમ ખાવી તો આવીને બનાવીશ.
કરી.
બરાબર ને? આની સ્માઈલ છે.
હું તો બેઠો જ આરામથી પછી.
આરામથી ચા પીને. આ કરણ છે ને એટલે હું એલચી વાળો મસ્ત જોરદાર ચા બનાવી તો એલચી વાળો. અમે કાયમ તો એ નથી નાખતા, પણ આ કરણ હોય ને તો એ કે મને એ કે છે ને કે આદુ એલચી હોય તો મજા આવે, એ કે એમને એમ ન.
પડ્યો કે નથી પડ્યો ચાજી?
ઓહો, હજી તો હમણાં ડોઝ માર્યો.
આ તો પાછો મારી ને હું
હા તે વાંધો નહીં, હાલો એ છે જ. તો હું જાઉં છે જ રહોડામાં, તમને ગરમ કરી દઉં. મારું ગટુડિયું છે ને થોડુંક ઈ રિહાઈ ગયું તો માંડ મેળેલ કરી, લગભગ કરણ અડધી કલાક લાગી મેળે કરતા. એ ગટુડિયું ભૂમિન ઘેર જાવું ને?
એ રાખી દઉં. હા, તને બોલાવો
શિવું, શિવાની,
પેલા જવાબ દઈ દે.
દીકુ, દીકુ, ભૂમિન ઘરે જાવું ને? જો ઈ હોય હાંભરે બધું, પણ મને જવાબ નથી દેતી અટાણ. હાલો હાલ દવા મંડો, હાલો બાય શિવું, બાય બાય. હાલ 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 હાલ. ત્યાં જ બેહું ઊભી તો થવા દે. તો અમે છે ને જો ભૂમિને ઘેર આવ્યા ને આવ્યા પેરી શિવુએ છે ને ખાવાનું ચાલુ કરી દીધું. એ ભૂમિને વેલું બનાવી લે ને ભૂમિ વેલું.
શાક કરવાનું બાકી હે, બપોર થોડુંક પડ્યું હતું, સીવન દઈ દીધું દેખાય.
એ શિવું, હા, શિવુને દઈ દીધું. શિવું છે ને શાક ને રોટલીની જમાવટ કરી સાહ ને અહીંયા નહીં ખાઈ લે. કા ભૂમિ તને બપોર લીલુબેન આવ્યા તા સંભાળતા હતા મને કે ભૂમિબેન ને શું કરે, હું કઈ મજા મજા અટાણું બપોર છે ને કે હમણાં એને કહું કે હાલો આવો,
હા હા, રાતે આવે ને પછી આટો મારવા તો.
એટલે એને પછી જાજો ટાઈમ નતો અને બપોર વસારે હું કે તને ક્યાં હું હેરાન કરવી, નકર તો ફોન કરે જ કે આવ આવે એ બધાય તને સંભાળે.
હા, તે પાછા આવે તો એને કેજો કે આવજો.
પાછા આવશે તો જરૂર આવશે, આ વખતે ટાઈમ નતો એને.
હા.
ચાલો હવે તમને કીધું હતું કે સાંજે આપણો પ્રોગ્રામ છે શ્રીખંડનો ને પૂરીનો ને. જો મમ્મી હવે પૂરી વણે છે ને કિરણ પૂરી તળે છે. કાં કિરણ?
હા, પૂરીયું તરીએ ને સીવું વાત ભૂમિન ક્યાંથી ખાઈને આવી ને તોય જો જો તો કરી
હમ. ઓહો, હા,
હું ખાય
શું ખાય દીકો? શું ખા?
પૂરી બોલો ને શ્રીખંડ ઠંડુ ઠંડુ.
શ્રીખંડ ને પૂરી ને, વાહ વાહ.
આમાં બોલે બધાને હાલો ખાવા.
હાલો બધે, હાલો હાલો જમવા એમ. હા,
ઈ પેલી પૂરી થઈ ને આપડી, ના પેલી નહીં, થોડી પેલી તો એટલી થઈ ગયું તો એ અંદર આવી ને તો મેં કીધું હાલું કે પૂરી આપું, તાર વાટકો લઈ લે. તી વાટકો તો લીધો, પૂરી એ દીધી, પછી બેઠી તો જોઈને સામું. મેં કીધું હું કે પૂરી ખાવ શ્રીખંડ, શ્રીખંડ હમણાં
એને ખબર હતી, બપોરનું યાદ હતું શિવને. કાં શિવ? શિવ, બપોરનું તને દીકુ યાદ હતું ને?
મેં કીધું આગળ કાકા યાદ હે તો ભાઈ છે, પછી ફ્રીજમાં લઈ આવ્યા ને એને કાઢી દીધું. એમને એમ તો ક્યાંથી પૂરી કેમ ખાવું?
કેમાં ખાવી કાં શિવ? એમને એમ થોડીક પૂરી ખવાય કાં? એક ભેગું હોવું જોઈએ કાં શિવ? મીઠું મીઠું.
હા, ને આમ જો આ છે ને, હું કરણને વિડીયો કોલ કરું ને તો એ કરણને પૂછું, મેં કીધું આ શું તમે બનાવ્યું? તો એમ કે મને મમ્મી શું કે ખબર છે, શ્રીખંડ પૂરી કે આ થાય છે ને શ્રીખંડ પૂરી જ છે.
આથી મેં જ પ્રોગ્રામ ગોઠવો શ્રીખંડપુરીનો.
હા, એટલે તમે ગોઠવો ને એ કરણ એમ કે મને વિડીયોમાં, ઓલા વિડીયો કોલમાં કે શ્રીખંડ પૂરી કે.
દરરોજ થોડું દહીં ને શાક રોટલી જોઈ ને કેમ?
હા.
ના, એટલે હું એમ પૂછું કે એ તો ખબર હોય કે રોટલી.
શાક ને રોટલી ને ભાત ને ખીચડી ને એવું બધું હોય, સાદું સાદું અમારે તો.
ખીચડી બનાવી લે.
મારે સાદું.
તો ખીચડી તો બનાવી લઉં ને.
હા, એને કરણ ઈ તમે પૂછવાનું જ નહીં કે તમે હું આ કે આ બનાવો, ઈ તો બધુંય બનાવી લે.
ખીચડી બનાવો. શિવ, મજા આવે ને દીકુ? કેવીક મજા આવે? બહુ. ઓહો ઓહો ઓહો, બાય બાય.
અહીં ખૂન.
જોઈ લે, જોઈ લે. હવે છેલ્લે શું કહેવાનું એ કહી દે એકવાર. લાઈક કરીને હુઈ જાજો પછી.
લાઈક કરીને હુઈ જજો ભાઈ, કા તમે જમીને કા? હા.